દેસાઈ દ્વારા સાત બસોનું લોકાર્પણ કરીને લીલી ઝંડી આપી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ તેજસ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. ડેપો મેનેજર કે કે પરમારે સૌનું સ્વાગત કરી આભાર માન્યો. જેમાં બે નવીન શેડ્યુલ શરૂ કરાઈ. સવારે છ કલાકે Nadiad પાલનપુર વાયા મહેસાણા અને સવારે સાત કલાકે Nadiad પાટણ વાયા મહેસાણા શરૂ કરાઈ. તેમજ નાથપરામાં બે નવીન વાહન અને ધાનેરા ઉના વડોદરા નવીન વાહનની ફાળવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં મુસાફરો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા.
Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે Gujarat ની અંદર નવી બસો લઈને નવી સુવિધા ઊભી કરવા માટે યાત્રીઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે અને જે માગેલા રૂટ છે એ માગેલા રૂટ તમામ ધારાસભ્યોને પોતાના મત વિસ્તારમાંથી જવા આવવા માટે મળે એ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એમાં હર્ષભાઈ સંઘવી સાહેબ, જેમને એસસી ડિપાર્ટમેન્ટનો હવાલો છે મંત્રી તરીકેનો, એમને પણ બે દિવસની અંદર લગભગ ત્રણસો ઉપર બસો આ ડિપાર્ટમેન્ટને આપીને જુદા જુદા રૂટ ચાલુ કરવા માટે જે આયોજન કર્યું હતું, એના ભાગરૂપે આજે Nadiad માટે ટોટલ સાત બસો આપણને નવી ફાળવી છે. અને આ સાત બસોના રૂટની અંદર Nadiad શ્રીનાથ દ્વારાની બે બસો, એટલે એક જશે અને એક પાછી આવશે, એ રીતનું આયોજન. એ રીતે Nadiad પાલનપુરની બસ વાયા મહેસાણા, Nadiad પાટણની બસ, Nadiad ધાનેરાની બસ, Nadiad ઝાલોદની બસ વાયા ઉના, Nadiad વડોદરાની બસ, આટલા રૂટ અત્યારે આપણને આપ્યા છે.
ભારત જોડો ન્યાયયાત્રાને લઈને રાહુલ ગાંધી.